અમદાવાદના ચંદોરા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લલ્લુ બિહારી સામે કાયદેસર કાર્યવાહી કરવાની જાહેરાત પોલીસ કમિશનર જી.એસ. મલિકે કરી. લલ્લુ બિહારી પર રિક્ષા ભાડે આપવા માટે ખોટા ડોક્યુમેન્ટ બનાવવા અને ચંદોરા તળાવ ખાતે ગેરકાયદેસર ફાર્મ હાઉસ બનાવવાનો આરોપ છે, જેના સંદર્ભે ફરિયાદ નોંધાઈ. આજે ચંદોરા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામો સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસની સંયુક્ત કામગીરીમાં લલ્લુ બિહારીનું આલિશાન ફાર્મ હાઉસ જમીનદોસ્ત કરવામાં આવ્યું, જે અમદાવાદના ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશન છે.
ખોટા એગ્રીમેન્ટો કરાવતા, રેન્ટ એગ્રીમેન્ટ કરાવતા, એ લોકોને ફેસિલિટેટ કરતા આધાર અપાવવા માટે ઇલીગલ એક્ટિવિટીઝમાં, પ્રોસ્ટિટ્યુશનમાં પણ એ કદાચ એન્કરેજ કરતા હતા. એની પાસે ઘણી બધી બસોથી વધારે ઓટો રિક્ષાઓ એ ભાડા ઉપર આપતા હતા. એનો આખો જુઓ તે ફાર્મ હાઉસ જેવું આ ચંડોલા તલાવમાં આને ઊભા કરી દીધા હતા અને અત્યારે એનો બધું ડિમોલિશ પણ થઈ ગયું છે અને બાકી પણ ડિમોલિશનની કાર્યવાહી અત્યારે અહીંયા ચાલુમાં છે.